રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ હર ઘર તિરંગા કાર્યક્રમ પ્રસંગે માનનીય કેબિનેટમંત્રી, જળશક્તિ, ભારત સરકાર શ્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને સુરત મહાનગરપાલિકા દ્વારા વાય જંકશન ડુમસ રોડથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી. કેબિનેટ મંત્રી, જળશક્તિ, ભારત સરકાર શ્રી સી આર પાટીલ, માનનીય મંત્રી, રમતગમત અને યુવક સેવા, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, બિન નિવાસી ગુજરાતીઓની પ્રભાગ, વાહન વ્યવહાર, ગૃહ રક્ષણ દળ અને ગ્રામ રક્ષક દળ, નાગરિક સંરક્ષણ, જેલ, સરહદી સરહદી સુરક્ષા, તમામ સ્વતંત્ર હવાલો, ગૃહ અને પોલીસ હાઉસિંગ ઉપયોગ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ શ્રી હર્ષ સંઘવી, માનનીય મંત્રી, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળસંપત્તિ અને પાણી પુરવઠા શ્રી મુકેશભાઈ પટેલ, માનનીય મંત્રી, સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષક, ઉચ્ચ શિક્ષણ શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, માનનીય સંસદ સભ્ય શ્રી મુકેશભાઈ દલાલ, માનનીય સંસદ સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવા, માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, માનનીય ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી, માનનીય ધારાસભ્ય શ્રી કિશોરભાઈ કાનાણી, માનનીય ધારાસભ્ય શ્રી વિનોદભાઈ મોરડિયા, માનનીય ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલ, માનનીય ધારાસભ્ય શ્રી કાંતિભાઈ બલ્લર, માનનીય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, માનનીય ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા, માનનીય ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ, માનનીય ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલ, માનનીય ડેપ્યુટી મેયર ડૉક્ટર નરેન્દ્ર પાટીલ, માનનીય સ્થાયી સમિતિ અધ્યક્ષ શ્રી રાજન પટેલ, માનનીય કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ, માનનીય કલેક્ટર ડૉક્ટર સૌરભ પારઘી, માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, માનનીય નેતા શાસક પક્ષ શ્રીમતી શશીબેન ત્રિપાઠી, માનનીય દંડક શ્રી ધર્મેશભાઈ વાણિયાવાલા, માનનીય વિવિધ સમિતિના અધ્યક્ષશ્રીઓ, માનનીય ડીડીઓ શ્રીઓ શિવાની, માનનીય મ્યુનિસિપલ સદસ્યશ્રીઓ, પોલીસના જવાનો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ, સુરત મહાનગરપાલિકા અધિકારીઓ, કર્મચારીઓ તથા અન્ય મહાનુભાવો મળી બહોળી સંખ્યામાં લોકો સહભાગી બની વાય જંકશન ડુમસ રોડથી લાલભાઈ કોન્ટ્રાક્ટ સ્ટેડિયમ સુધી તિરંગા યાત્રામાં જોડાયા હતા. Chetanji Bundela, T V eighteen news, Surat.